15 megawatt wastage energy power project છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પ્રોજેક્ટ છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિંદલ અર્બન વેસ્ટેજ મેનેજમેન્ટ અમદાવાદનું સંયુક્ત સાહસ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ગંદકીના મોટાભાગના પ્રોજેક્ટો લાંભાવડના ગ્યાસપુર, સૈદપુર, ગોપાલપુર તેમજ પીપળજ ગામની આસપાસ જ કેમ, તે વિષય સૌથી ચર્ચાનો બન્યો છે. ગ્યાસપુર ગામના રહીશોનો હલ્લાબોલ કાર્યક્રમ આજે રહ્યો હતો. જિંદલ અર્બન વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડ, જે 15 મેગાવોલ્ટ વીજળી ઉત્પાદન કરતી કંપની છે અને તેનો જે હવાનું પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ, તેનાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે અને આજ આ કંપનીના પ્રદૂષણથી, દૂષણથી ત્રાહિમામ થઈ ગયેલા ગ્રામજનો મોટી સંખ્યામાં કંપનીના ગેટ આગળ ઉમટી પડ્યા હતા અને ભારે રકઝકને માથાકૂટ થઈ હતી અને રામધૂન બોલાવી હતી અને સખત વિરોધ કર્યો.
શાનો બ્લાસ્ટ થયો સારો? તમારું નામ શું છે બેન?
ચાવડા અસ્મિતાબેન મહેશકુમાર.
અસ્મિતાબેન, તમે અહીંયા કેમ, આ કંપની આગળ કેમ ધરણા કરી રહ્યા છે, આ રામધૂન બોલાવી રહ્યા છે? શું પ્રોબ્લેમ શું છે, શું સમસ્યા છે ગામ લોકોને?
આ જિંદાલ ફેક્ટરી ગ્યાસપુર, સૈદપુર, પીપળજ અને ગણેશનગરના મુખ્ય જોડતો એક માર્ગ છે. એની 100 મીટરની નજીકમાં આ જિંદાલ ફેક્ટરી બની છે. હવે આ ઇન્ડસ્ટ્રીયલ ઝોન નથી, રેસિડેન્સ ઝોન છે અને આ ગામને જોડતા મુખ્યમાંથી 100 મીટર દૂર રેસિડેન્સ ઝોનમાં આ ફેક્ટરીનું લાઇસન્સ જ ગેરકાયદેસર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપ્યું છે. અને ફેક્ટરી તો ચાલુ થઈ અને એનું હજુ પ્રોસેસ ખાલી ચાલે છે, પણ આખો દિવસ આ ફેક્ટરી એટલો બધો અવાજ કરે છે કે અહીંથી 500 મીટર દૂર સુધી ખેતરોમાં પણ અને દરેકના ઘરમાં પણ સવારે અડધો કલાક, બપોરે અડધો કલાક, સાંજે દિવસમાં 3 વખત, કોઈ વાર 4 વખત એક એક કલાક સુધી એટલો બધો અવાજ આવે છે ને, કોઈનો રેડિયેશનનો પ્રોબ્લેમ થઈ જાય, કોઈનો બાયપાસ કરતો પ્રોબ્લેમ થઈ જાય, નાના બાળકોને પણ નહીં સંભળાતું, એટલો બધો આમ જાણે ઘરમાં પણ ધરતીકંપ થતો ને વાસણ પડે એટલી ખરાબ પરિસ્થિતિ હતી. અમે આજે ગામવાળા રજૂઆત કરાવી કે તમે આ અવાજ બંધ કરો અથવા તો આ ફેક્ટરી બંધ કરો, એટલા માટે અહીંયા આવે છે ને આ લોકો એમ કહે છે કે ભાઈ અવાજ તો હમણાં એક મહિના સુધી આવશે. હવે છેલ્લા 2 મહિના અગાઉ પણ હું આવી હતી, 2 મહિના અગાઉ પણ ત્યારે હું એકલી આવી હતી. મેં એમને કહ્યું હતું કે તમે કેટલા દિવસમાં અવાજ બંધ કરશો? કે બેન એક અઠવાડિયામાં બંધ કરીશું. એક અઠવાડિયામાં એમણે બંધ કરીને આજે 2 મહિના થઈ ગયા. પછી કંટાળીને મારે અત્યારે આવવું પડ્યું કે તમે એક અઠવાડિયા બદલે 2 મહિના સુધી અવાજ બંધ નથી કર્યો. એટલે
શાનો પ્રોજેક્ટ શાનો છે?
પ્રોજેક્ટ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પ્રોજેક્ટ છે, એટલે કચરામાંથી ઇલેક્ટ્રિક વીજળી ઉત્પન્ન કરવાનો પ્રોજેક્ટ છે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો છે.
અચ્છા, એટલે આમાં અચ્છા, આ જે પ્રોજેક્ટ છે એમાં જે સરકારી નોર્મ્સ હોય છે એનું પાલન થયું છે ખરા?
ના, એ નોર્મ્સનું પાલન નથી થયું, એટલા માટે તો અમારે ધરણા કરવી પડે, એટલા માટે તો અમારે આવવું પડે છે. નોર્મ્સનું પાલન થયું તો અમારે
અચ્છા, આમાં સરકારની ભાગીદારી છે કે પ્રાઇવેટ જ પ્રોજેક્ટ છે આખો?
સરકારની ભાગીદારી હોય, સરકારે લાયસન્સ આપેલું છે અને હજુ એમને વર્લ્ડ બેંકને ગ્રાન્ટ મંજૂર કરવા માટે માન્ય કોઈ સન્માન્ય કોઈ પર્યાવરણ મંત્રી કે અમિતભાઈ શાહ કે ચીફ મિનિસ્ટર કોઈ હજુ આવવાનું બાકી છે. એટલા માટે અહીંયા લોકો એની રોનક પણ વધારી દીધી છે. પાછળ જો તો એકદમ કચરો છે અને આગળ એક લીલોતરી કરી દીધી કે જાણે એક તો બહુ રમણીય સ્થળ હોય.
હવે તમે ગામ લોકોને સાંભળ્યા, અહીંયા જે ગ્યાસપુર ગામ છે, સૈજપુર, ગોપાલપુર, પીપળા સહિતના 3 ગામની વચ્ચે આ જમીન છે, સરકારની જમીન છે. પણ સવાલ એક મોટો એ થાય છે કે મીઠાખડી છે, જોધપુર છે કે થલતેજ છે, એ બી ભૂતકાળમાં ગામ હતા, તો શું સરકાર પાસે ખાલી આ એક જ વિસ્તારમાં સરકારી જમીન છે? બીજા કેટલા વિસ્તારો જે ભૂતકાળમાં ગામ હતા તો ત્યાં આગળ સરકારી જમીન ક્યાં ગઈ, કોણ ખાઈ ગયું? ત્યાં બી થોડા પ્રોજેક્ટ નાખો, ત્યાં બી લોકોને લાભ મળે કે આ વિષય શું છે અને આની કેટલી આડઅસર થાય છે. અને આ જે ધ્વનિ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ ફેલાવશે આ પ્રોજેક્ટ, અને ધ્વનિ પ્રદૂષણના કારણે જે ગર્ભવતી બહેનો હોય એનું બાળક બહેરું, મૂંગું, ગમે તે પ્રકારની આડઅસર થઈ શકે છે. અને આજે એ બધી જે ગંભીર સમસ્યાઓ છે અને બહેરા કાને કોઈ સાંભળતું નહીં, કોર્પોરેશન કે જે લાગતા વળગતા અધિકારીઓ, એટલે ગામના લોકો લગભગ કેટલા સમયથી તમે અહીંયા આવ્યા છો?
હા, અમે 1 કલાકથી આવ્યા છીએ. અમારી તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એટલી માંગી, તમે સારા પ્રોજેક્ટ લાવો.
લગભગ 1 કલાક.
તમારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીન તો સારા પ્રોજેક્ટ લાવો ને તમે. હાઈસ્કૂલ લાવો, યુનિવર્સિટી લાવો, લાઇબ્રેરી લાવો, હોસ્પિટલ લાવો, સારા સારા પ્રોજેક્ટ લાવો. કે આ શા માટે તમે આ ગંદા પ્રોજેક્ટ લાવો છો? આમ કહો છો કે અમારું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ, તો આ ગ્યાસપુર સૈદપુર પીપળા અમદાવાદ શહેરમાં આવો છો તો શા માટે તમે ગંદકીના પ્રોજેક્ટ લાવો? સારા પ્રોજેક્ટ લાવો ને.
અચ્છા, જે એનજીટીનો આદેશ હતો હજી ડમ્પ સાઈડ હટાવવાનો, એ કચરો ક્યાં લઈ જવાની વાત હતી?
હા હા હા, એ પહેલા કચરો અહીંયા ઠલાવતા હતા, અત્યારે ગ્યાસપુરની પાછળ 460 કહેવાય, 460 એકર ત્યાં ઠલવી રહ્યા છે કચરો અત્યારે હાલ.
આ કચરો અમદાવાદ બહાર લઈ જવાની વાત હતી જે તે સમયે જે સમાચારો અને અહેવાલો પ્રસિદ્ધ થયા હતા એ પ્રમાણે. તો પછી તમે જે ત્રણ ગામના લોકોએ હકીકતમાં આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની જરૂર હતી કે ભાઈ એનજીટી આદેશ કર્યો હોય અને તમે કરોડો રૂપિયા ખર્ચીને એક અડધો કિલોમીટર દૂર કચરો ખસેડવાનો મતલબ શું છે?
અમે એ પણ આંદોલન કર્યા છે ત્યારે દરેક ન્યૂઝ મીડિયામાં આપેલા જ છે. TV9 હોય કે સંદેશ હોય કે દરેક મીડિયામાં આપેલા જ છે, દરેક ન્યૂઝ ચેનલમાં સમાચાર આપેલા, પણ તેમ છતાં કોઈ અમારી રજૂઆત સાંભળીને અને આ પ્રોજેક્ટો અહીંયા લાવ્યા છે.
ગ્યાસપુર ગામના રહીશો જિંદલ અર્બન વેસ્ટ મેનેજમેન્ટના ગેટને આગળ ડેરો જમાઈને બેસી ગયા હતા અને છેલ્લા ઘણા સમયથી કંઈક ચર્ચા વાટોઘાટો ચાલી રહી છે. હમણે છૂટા પડે એટલે પૂછીએ કે ભાઈ શું આશ્વાસન આપવામાં આવ્યું, કંપનીના જે મેનેજમેન્ટમાં જે લોકો બેસેલા છે તેમણે શું આશ્વાસન આપ્યું, તે જે બેન છે અસ્મિતાબેન છે એમને પૂછીશું.
જિંદાલ ફેક્ટરીના મેનેજરને મળ્યા તો પછી એમણે કોર્પોરેશન, અમે કંઈ કમિશનરને બોલાવો ત્યાં સુધી અમે જવાના નથી. પછી કમિશનરને એમણે જાણ કરી તો એમણે એમના નીચેના અધિકારી કોઈ છે એમની સાથે વાત કરીને એમણે કહ્યું કે અમે તમારી સાથે ડિસ્કસ કર્યા વગર અમે આ ફેક્ટરી ચાલુ કરીશું નહીં અને અવાજ હમણાં આવશે નહીં.
અને એ સિવાય બીજા શું આશ્વાસન એમણે આપ્યા અને ગામવાળાને શું માગણી મૂકી?
ગામવાળાની માગણી હતી કે અવાજ બંધ થાય. આમ તો ફેક્ટરી બંધ કરવાની માગણી હતી અને ફેક્ટરી બંધ ના કરો તો અવાજ બંધ કરો અને અમારા ગામમાં પૂરી ફેસિલિટી, બધી સુવિધા, રોડ, રસ્તા, ગટર લાઈન, સ્ટ્રીટ લાઈન, પાણીનો બોર, બધી સુવિધા આપો. આ બે માંગ છે અમારી.
સીએસઆર જે સીએસઆર પ્રોજેક્ટ અનુસંધાનમાં જે બજેટ ફાળવવામાં આવે છે એ ગામ માટે વાપરો.
ગામ માટે.
તો શું કહ્યું એ લોકો મને?
અમે તો બધું કહ્યું છે. હવે એ લોકો 2 દિવસ ડિસ્કસ કરવાનું કરો, ડિસ્કસમાં શું માન્ય રાખે છે એ લોકો.
અચ્છા, એટલે પાછું તમે ગામ લોકો અહીંયા આવશો કે?
ના, એમણે કહ્યું અમે તમને જાણ કરીશું ડિસ્કસ માટે હવે કેટલા જણને બોલાવે છે. બરાબર, હજુ બનશે તો અમે તો અમારા ગામમાં જ બોલાવવાનું કહે છે કે અમારા ગામમાં રાંગરીમાના મંદિરમાં જ આવો. પછી હવે જોઈએ છે ક્યાં બોલાવે છે, એક બે દિવસમાં અમને જાણ કરશે એ લોકો.
છેલ્લા લગભગ 2 કલાકથી ગ્યાસપુર ગામના રહીશો આજે રાક્ષસી પ્રોજેક્ટ ગામના નજીક જ ઊભો કરવામાં આવ્યો છે અને એનો જે આતંક છેલ્લા 15-20 દિવસથી લોકો ભોગવી રહ્યા છે અને 2 કલાકથી અહીંયા હલ્લાબોલ કરવાના પછી જે વાટોઘાટો થઈ છે અને ગ્રામવતી લોકો દ્વારા જે શરતો મૂકવામાં આવી છે, એમની માગણી જે છે એ મૂકવામાં આવી છે, મેનેજમેન્ટે બી ચર્ચા કરી છે. હવે જોઈએ એમાંથી શું રિઝલ્ટ મળે છે.